નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 13/3/2024, વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. અને એક બીજી તમારા માટે ખુશ ખબર છે, આપણે ખેડૂતભાઈ ન્યૂઝ કરીને એક બીજું નવું ચેનલ બનાવેલું છે અને એ ચેનલની અંદર તમારી જે ઢગલાબદ્ધ કોમેન્ટો આવતી હતી, સર્વે કરો, સર્વે કરો, સર્વે કરો, તો એના માટે સ્પેશિયલી એ ચેનલ બનાવેલું છે. એ ચેનલ ઉપર આપણે માત્ર સર્વે અને ખેડૂત સમાચાર મૂકવાના છીએ, એટલે જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. 1000 સબસ્ક્રાઈબર એમાં પૂરા થઈ જશે એટલે પેલો વિડીયો એના ઉપર આવી જશે. કેવી રીતે સબસ્ક્રાઇબ કરવું એની વાત કરીએ તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી થઈ જાય તો સીધું સર્વે કરી લેજો, અથવા તમે તમારા મોબાઈલમાં આ રીતે ખેડૂતભાઈ ન્યૂઝ સર્ચ કરજો બધું ભેગું, એટલે આપણું ચેનલ આવી જશે. જય ચેનલ ઉપર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને ઓલનો જે આઇકન આવે છે એ દબાવી દેજો, એટલે જેવા આપણા ચેનલ ઉપર વિડીયો મૂકવાના ચાલુ થશે તમને બધી માહિતી એમાં મળતી જશે. 1000 સબસ્ક્રાઈબર આજે જ પૂરા થઈ જશે તો આજે જ હું તમને વિડીયો એ ચેનલ ઉપર મૂકી દઈશ. તો તમે 1000 સબસ્ક્રાઈબર ભેગા કરી દો અને ત્યાં સુધીમાં હું નવો સર્વે કરી લઉં, નવા સર્વેના ન્યૂઝ તમારા માટે ભેગા કરી લઉં. ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 880 રૂપિયાથી ઊંચો ભાવ 915 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 480થી 539. કાળા તલની વાત કરીએ તો 2825થી 3020 રૂપિયા. મગ 1450થી 1713 રૂપિયા. સોયાબીન આજે 852થી 869. વાલની વાત કરીએ તો દેશી વાલ આજે 850થી 1630 રૂપિયા. પીળા ચણા 1000થી 1129. સફેદ ચણા 1500થી 2250. મેથી આજે 1000થી 1350 રૂપિયા. વટાણા 1050થી 1446. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો 375થી 410 રૂપિયા. તુવેર 1630થી 2118. રાયડો આજે 880થી 940 રૂપિયા. અજમો 2600થી 3230. એ જ રીતે સૂકા મરચાં આજે 1400થી 3400. એરંડો 1095થી 1150. રાઈ 1190થી 1350 રૂપિયા. સિંગદાણા 1630થી 1745. વરિયાળી 1600થી 1660 રૂપિયા. કલંજીની જો વાત કરીએ રાજકોટમાં તો 3200થી 3680. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 150 રૂપિયાથી 355.
લસણ 1350થી 2270, અડદ આજે 1500થી 1830 રૂપિયા, ધાણા 1341થી 1950, ધાણી આજે 1500થી 2550 રૂપિયા, તલ 2300થી 2700, ઝીણી મગફળી 1020થી 1235, જાડી મગફળી 1015થી 1315 રૂપિયા, કપાસ આજે 1475થી 1640. જીરાની જો વાત કરીએ આજે તો 4625 રૂપિયાથી 5206 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. ખેડૂતભાઈ ન્યૂઝ નામનું આપણું જે ચેનલ છે તમને અત્યારે અહીંયા દેખાય છે, એના ઉપર ક્લિક કરી ચેનલ ઉપર વયા જાઓ, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને ઓલનું જે આઇકન છે એ સિલેક્ટ કરી નાખજો, જેથી અમે જેવા વિડીયો અપલોડ કરશું એની માહિતી તમને ત્યાં મળતી રહેશે. અને એ ચેનલ ઉપર તમારી જે ડિમાન્ડો હશે એના ઉપર આપણે સર્વે કરશું. પ્લસમાં ખેડૂતોને લગતા કોઈ નવા સમાચાર હશે તો એ સમાચાર તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. એટલે જઈ અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. 1000 સબસ્ક્રાઈબર એના ઉપર પૂરા થઈ જાય એટલે સીધો જ આપણે એ ચેનલ ઉપર એક નવા સર્વેનો વિડીયો મૂકી દેવાનો છે. તો આજે જ બને તો કરી નાખજો. આજે સાંજ સુધીમાં હું એ ચેનલ ઉપર પણ જરૂરથી એક સર્વેનો વિડીયો મૂકી દઈશ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.